નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં નવી બંધાતી બિલ્ડિંગની કામગીરી દરમિયાન ઓક્સિજનની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા દોડધામ મચી હતી. જો કે ઓક્સિજનની અન્ય વ્યવસ્થા હોવાના કારણે દર્દીઓને હાલાકી થઈ ન હતી. વડોદરાની સયાજી હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ઓક્સિજનના સપોર્ટ પર રાખવામાં આવે છે. હાલમાં સયાજી હોસ્પિટલમાં નવી બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. તેના પાયા માટે ખાડા ખોદવામાં આવી રહ્યા છે. આજે ખાડા ખોદતા સમયે મશીનનો ભાગ ઓક્સિજન સપ્લાય કરતી પાઇપને અડી જતા પાઇપમાં ભંગાણ થયું હતું, જેના કારણે ઓક્સિજનનો પુરવઠો ખોરવાયો હતો. આ અંગેની જાણ થતાં જ સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર, પીઆઈયુના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર, સ્ટોરના મેડિકલ ઓફિસર તથા ઓક્સિજનની લાઇનનું મેન્ટેનન્સ કરતા કોન્ટ્રાક્ટર દોડી ગયા હતા. તેઓએ તરત જ ઓક્સિજનની બીજી લાઇન ચાલુ કરી દેતા ઓક્સિજનનો પુરવઠો ચાલુ થઈ ગયો હતો, જેના કારણે દર્દીઓને હાલાકી થઈ ન હતી. આ અંગે તપાસનો વિગતવાર રિપોર્ટ આવ્યા પછી કોન્ટ્રાક્ટરને ફરીથી આવી ભૂલ ન થાય તે માટે તાકીદ કરવામાં આવશે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.